ચાલો હવે ઘરે, હવે ઝઘડો નહીં કરું.
મારે નથી આવવું.
અરે, આજે જમવામાં પનીરનું શાક, પરોઠા, દાળ ભાત ને ગાજરનો હલવો બનાવવાનો છે.
સાચું?
અરે હા, સાચું.
તો હાલો.
પણ જલ્દી બનાવજો, મને ભૂખ લાગી.
તો તમે કામ ધંધો શું કરો?
હું એલિયન પકડું.
એલિયન થોડા હોય.
તમે કોઈ દી જોયા હે?
ના.
ક્યાંથી જોયા હોય? બધા એલિયન તો અમે પકડી લીધા.
તો તમને ઇંગ્લિશ બોલતા આવડે છે?
હા.
બોલો તો.
The number you have dial is currently busy.
તો તમારો નવા વર્ષમાં શું પ્લાન છે?
નવા વર્ષમાં એને ગાડી લખાવી હે, જીમ જોઈન કરવું હે, આઈફોન સેવન્ટી પ્રો મેક્સ લેવો હે, પણ એક નાનકડી પ્રોબ્લેમ હે.
શું પ્રોબ્લેમ છે?
પૈસા નહીં.
તમારું મોટામાં મોટું સપનું શું છે?
મારું મોટામાં મોટું સપનું એ છે કે મારે કેનેડા જવું છે, કેનેડા જઈને ખૂબ મહેનત કરવી છે અને પચાસ લાખનો મહિનો પાડવો છે, મારા કાકાની જેમ.
વાહ, તમારા કાકા પચાસ લાખનો મહિનો પાડે છે?
ના, એમનું સપનું છે.
હાહરા વાળામાંય ઘણાયને હું ગમતી નથી. હમ. પછી મને યાદ આવ્યું, મને ક્યાંય કોઈ ગમે છે. એક બે ત્રણ ને હાડી ત્રણ. હમ.